હંમેશા મુજબ સાંજે ઓફિસથી નીકળી ઘરે પાછા જવા નીકળ્યો. રસ્તામાં મારા મિત્ર પ્રથમનો ફોન આવ્યો કે ફાઉન્ટન પાસે ઊભો રહેજે, મને થોડું કામ છે. હું ત્યાં તેની રાહ જોઈ બાજુમાં બનેલા પાર્કિંગની રેલિંગ ઉપર બેઠો હતો. એક સિત્તેર પંચોતેર વર્ષના વૃદ્ધ જેને જાડા કાચના ચશ્મા પહેરેલા હતા અને મેલા ગેલા કપડાં પહેર્યા હતા તે મારી પાસે આવીને મારા પગ પકડીને બોલ્યા, સાહેબ બહુ ભૂખ લાગી છે, એક વડાપાવ ખવડાવશો? તે કોઈ ભિખારી હોય તેવું લાગતું ન હતું કે તેને ભિક્ષા માગવાની આદત હોય તેમ પણ લાગતું ન હતું. અચાનક પગ પકડવાથી હું હડબડીને નીચે ઉતરી ગયો. આ વ્યક્તિને જોઈ મને સંકોચ થયો. મેં કહ્યું, કાકા ભૂખ લાગી છે? ને પછી ખિસ્સામાં હાથ નાખી પચાસની નોટ કાઢી તેમના હાથમાં મૂકી તો તેઓએ તરત જ પાછી આપી દીધી અને કહ્યું, નહીં ભાઈ, આટલા બધા નહીં, મને ફક્ત વડાપાવ જેટલા જ પૈસા આપો. મેં કહીને બે વડાપાવ લઈ આવ્યો. કાકા ત્યાં જ નીચે બેસીને વડાપાવ ખાવા લાગ્યા. મેં પૂછ્યું, કાકા ક્યાંથી આવો છો? ક્યાં જવું છે? કોઈને શોધવા નીકળ્યા છો કે શું? તેમણે જવાબ આપ્યો, હું પૂના પાસેના એક ગામથી આવું છું. તારા જેવડો મારો પુત્ર અહીં કોઈ મોટી કંપનીમાં એન્જિનિયર છે. બે વર્ષ પહેલાં તેને મુંબઈમાં લવ મેરેજ કરેલા. તેની ભણેલી પત્નીને અમારા ગામડિયા સાથે રહેવું ગમતું નથી એટલે છોકરો અહીં તેની સાથે છેલ્લા બે વર્ષથી અલગ રહે છે. પરમ દિવસે તેનો અમારા ઉપર ફોન આવ્યો હતો કે અમેરિકામાં નોકરી મળી છે. પત્નીને લઈને દસ વર્ષ માટે અમેરિકામાં જાય છે. મુંબઈથી તો વર્ષે દિવસે એકાદ વાર મળવા આવી જતો હતો, પણ હવે આટલું દૂર પરદેશ જતા પહેલાં એકવાર તો મળીને જા. કહ્યું તો કહે છે જલ્દી જવું છે એટલે સમય નથી. મને થયું દસ વર્ષ હવે જીવન હશે કે નહીં કોને ખબર, એટલે હું જ એને મળી આવું. કાલ સાંજથી મુંબઈમાં ફરું છું પણ લોકો કહે છે કે અહીં ફાઉન્ટનમાં એરપોર્ટ નથી, એ તો અંધેરીમાં છે. પરંતુ મારા પુત્રએ તો મને આ જ સરનામું લખાવ્યું હતું. કહીને તેમણે ખિસ્સામાંથી એક ચબરખી કાઢી બોલ્યા, આ મોબાઈલ પણ ખરાબ થઈ ગયો લાગે છે. કાલનો મારા દીકરાનો એક પણ ફોન નથી આવ્યો. મેં પૂછ્યું, તમે કેમ ફોન કરીને પૂછી નથી લેતા? તો કહે, મને ફોન કરતા નથી આવડતું. મેં તેમનો ફોન લઈ રિસીવડ કોલનું લિસ્ટ કાઢીને બે દિવસ પહેલાં આવેલા એકમાત્ર નંબર પર ફોન કર્યો તો સામેથી ફોન કટ કરવામાં આવ્યો. મેં વારંવાર પ્રયત્ન કર્યો પણ રિઝલ્ટ તે જ આવ્યું. છેવટે મેં તેમની પાસેથી ચબરખી લઈ સરનામું વાંચ્યું, આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ફાઉન્ટેન ફોર્ટ, મુંબઈ. મને સમજાઈ ગયું કે મા બાપને ટાળવા માટે જ તેણે ખોટું સરનામું લખાવ્યું હતું અને હવે ફોન ઉપાડવાનું પણ ટાળતો હતો. મને સમજાઈ ગયું હતું કે જે દિશામાં તેનું વિમાન ગયું હતું તેના પાછા ફરવાની શક્યતા ઘણી ઓછી હતી. મને સમજાઈ રહ્યું હતું કે પુત્ર તરફથી થઈ રહેલી ઉપેક્ષા તેમને સમજાતી નહોતી.
અથવા તો તે સમજાઈ રહ્યું હતું કે તેનો પોતાનો પુત્ર તેને અવગણી રહ્યો છે તે સ્વીકારવા તેમનું મન તૈયાર નહોતું. મેં કહ્યું, કાકા, હવે તો વિમાન નીકળી ગયું હશે. તમે પાછા જાઓ, ઘરે કાકી તમારી રાહ જોતા હશે. તેમના હાથમાંની જૂની થેલીમાં ડબ્બા જેવું લાગ્યું. મેં પૂછ્યું, કાકા, આમાં શું છે? તેઓ બોલ્યા, આ તો મારા દીકરાને લાડવા બહુ ભાવે એટલે તેની માએ બનાવીને મોકલ્યા હતા. મારા દિલમાં એકદમ ધ્રાસકો પડ્યો. મને થયું સોયના એક ઘાથી તેનું હૃદય વીંધી નાખું અને તેમના નાલાયક દીકરાની હકીકત તેમને સમજાવું, પણ મારી હિંમત ખલાસ થઈ ગઈ હતી. મારા કાળજાના કટકા થઈ રહ્યા હતા. હું નિઃશબ્દ બની તેમની સામે જોઈ રહ્યો હતો. મેં કહ્યું, કાકા, હવે ઘરે જાઓ, મોડું થઈ જશે, વિમાન તો હવે જતું રહ્યું. કહી ભારે પગલે હું ત્યાંથી ચાલતો થયો. તે દિવસે મોડી રાત સુધી મને ઊંઘ ના આવી અને એક જ વિચાર આવતો હતો કે ભૂખના માર્યા એક વડાપાવ માટે કાકલુદી કરતા એ વૃદ્ધનું શું? પુત્ર માટે લાવેલા પોતાની પાસેના ડબ્બામાંથી શું એક લાડવો ખાઈ શકતા નહીં હોય? આટલો બધો પ્રેમ!